સ્વાગત છે તમારું મારા નવ વ્લોગના વ્લોગના
પેન્ટ નો કે અને પાટલું.
ઓકે.
પાટલું.
હેલો ગાઈસ, જય માતાજી ને જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આજે હું મારે બાવીસ તારીખે વડ સાવિત્રીનું વ્રત છે, તેના માટે હું તૈયાર થાઉં છું. અમતા અમારા કાળુ બેન રહ્યા એ મને મેકઅપ કરે છે. મારા મમ્મી હુતા છે. જોકે અગાઉ અમે બહુ બધી મસ્તી કરી લીધી. મારી સાડીની સેફ્ટી પિન લાગતી જ નથી, માંડ માંડ મેં સાડી પહેરી છે. હું આગળ બીજું નહીં બતાવી શકું કે હું કઈ રીતે બેઠી છું. આ બધો મેકઅપનો બધો સામાન કાઢી નાખ્યો છે મમતા બેને. જોઈએ કેવી તૈયાર કરે. મને કાળી તૈયાર નહીં કરી દેતું, તારો કલર નથી લગાડી દેવાનો મને. આ બાપા, જોકે મમતા બેન આમ તો હું નેચરલ જ સારી લાગુ, પણ વિડીયો જયારે આપણે બનાવી
ના ના હો કે ભાઈ બહુ સફાઈ કરસ તું ઈ તે નથી બધું તૈયાર થવા
કરેલી
કરાવીશ.
જોકે હું નેચરલ બ્યુટી, બધા કોમેન્ટ કરજો કે મારી નેચરલ બ્યુટી કેવી. જોકે આપણે આમ કેમેરામાં છે ને આપણે મેકઅપ કરવો જરૂરી છે. શું કેવું?
હા બસ તો એમ રખાય કેમેરામાં જોઈ
એટલે અમારે ફોટા ફોટા જ યાદ રહી, નેચરલ તો ભૂલી જાય.
એટલે તો માણસ માણસ વહી જાય પણ આ ફોટા જોઈને રહે છે.
ઓય આ હું લગાવ્યું? ફોટા જઈને માણસો રહે છે, કારણ કે ફોટો આપણી યાદી હોય છે.
ફોટો જીવનભરનો સાથ હોય છે.
એ આપણો ઘરવાળો નથી, જીવન ભરનો સાથ હોય.
બધા એ ફોટામાં જ જોઈને માણસો બધા રહે, મરી ગયા હોય તો એમ આ મારી બેન, આ મારા ભાઈ, આ મારી માં, આ મારા હાઉ ને આ મારા હારા નથી કેતા. હું હું બાપા ના નહીં જોતા કે મારા બાપા ને મારા હારા ને મારા માં ને બધા એવું.
હા હવે મેકઅપ પાર્ટી ચાલુ છે. મેં સાડી પહેરી લીધી છે મસ્ત મજાની, ગ્રીન કલર અને પિંક કલરની. મારા મમ્મીએ મારા લગ્નમાં લીધેલી, જોકે અમારા માટે જ લીધેલી છે, મમ્મી માટે તો હું મમ્મીએ જિંદગીમાં કપડાં નથી લીધા. આ બે વર્ષ કેટલા કેટલા વર્ષ થઈ ગયા મમ્મી? ના નહીં, અહીંયા આવ્યા એ કેટલા વર્ષ થયા?
કોણ છે? હું આવી આઠમું વર્ષ ચાલે.
આઠ આઠ વર્ષ ચાલે છે. તો ઓલા વર્ષે મારી બેને છે ને ગિફ્ટ કર્યો હતો બર્થડે માં, મમ્મીને ડ્રેસ ગિફ્ટ કર્યો હતો. તો ઈ આ આ વર્ષના બર્થડે માં મમ્મી એ ડ્રેસ પહેરો, બોલો, બર્થડે ગિફ્ટ.
આ વર્ષ એટલા મારા મમ્મી ઓલા છે.
એટલા મારા મમ્મી ડાયા છે ને કે કેદી કપડા. આ શું આટલું બધું? બહુ ગરમી થાય છે.
ના ના જોયું બાબા ભાઈ બાબા ભાઈ જોયું.
આ બાપા, મંગળસૂત્ર કાઢવું પડશે? नहीं, ये मेरी सुहाग की निशानी है, मैं नहीं કાઢूंगी.
હમ નહીં કહેતે કે તું કાઢ.
થોડુંક આ બાજુ આવતું રહે, કારણ કે બહુ બ્લેક દેખાવશું, પણ આ બાજુ એ જ દેખાવશું. એન કરતા અહીંયા હતી ને એ સારી હતી.
વાહ વાહ બ્યુટી પાર્લર.
હા, મારો હાથ બી દુખાવા લાગ્યો છે બાપરે.
એ તો બધું કરવું હોય તો થાય.
મારા મમ્મી, તમે ચૂપ રહ્યો ને, નકર તમને વ્લોગ બનાવવા આપી દઈશ હો.
હારું ગાઈસ, મેરી બે લડકી હે ના તૈયાર થવામાં પહેલો નંબર है.
તૈયાર થવામાં.
तो सुबह उठती है तो जल्दी वो फ्रेश नहीं होती, फिर इसको बोलती है मेरी छोटी लड़की को, अभी तक तूने कुछ नहीं किया.
હો, બોલો બોલો. મસ્ત સ્મેલ આવે, કઈ ક્રીમ લગાવી?
વર્ષો જૂની જ છે. નવું નવું નવું.
મારામાં તો જૂનું નથી વાપરતી ના.
આપણે એ જ બધું વાપર્યું.
મારી મમ્મીએ ત્રણ હજાર નો ખર્ચો કરીને મને મેકઅપ મેકઅપ અપાયો છે, પણ મેં લગમ ના બસ
બોલતી નહીં એવું. મારા આમ ધડક ઉપડી જાય. મેં તને કીધું તું કરજે તું મેકઅપ તૈયાર થા.
તે દી ફરવા ગઈ હતી ત્યારે જ મેકઅપ કર્યો. પૂછી જો, મેકઅપ કરીને ફોટો પાડ્યો તો કે નતો પાડ્યો?
ક્યાં?
તમારા હાટું હું તૈયાર થાવ છું, નકર મને તૈયાર થવાનો શોખ નથી.
હા જો આ બાકી છે હો, હજી બધું ગળું બાકી છે, કાઢી નથી નાખવાનું ગળું
ખબર હે. કરી જાય તો કાંઈ વાંધો નહીં.
તો ઘર જ રહી નાખું.
હા, પછી હેનિસ નું શું થશે બિચારામનું? ભોળા છે બિચારા. ગાય ગાય છે, ગાય, મારી નાની ગાય છે.
કાંઈ વિચારા નહીં. તું બરાબર.
એ બળદિયો ના ગાય.
હા બાપા, હાથ બંધ કરું.
તારા ઓલા કામ તૈયાર થાય એને વિડીયો ને એવું બધું આવી ગયું
કયો?
બ્યુટી પાર્લર
એ બધો વિડીયો ને એ બધું આવી ગયું છે, પણ અમારે સિલેક્શન કરવાનું બાકી છે.
છે.
પછી હું ઘરે રહું ને, જોબ માંથી છૂટી જઈ જાય ને, પછી આ વ્લોગ જ બનાવે છે.
રાંધવાના અનુપમા જેવા બનાવજે થોડા ઘણા.
હું અનુપમા છું. અનુપમા ત્રણ ત્રણ બોયફ્રેન્ડ છે મારા, ત્રણ બોયફ્રેન્ડ છે.
એવું નહીં, શાક રોટલી બનાવવાનું સારી આઈટમ.
અનુપમા જેવું બનવાનું, પણ બોયફ્રેન્ડ નહીં રાખવાનો.
એવું નહીં, શાક રોટલી.
અનુપમા બિચારાને કાંઈ બોયફ્રેન્ડ નહીં.
હા
આ માણસો ઉડાડી મોકલશે બધું. હવે ડુપ્લિકેટ મારામાં આવી ગયા છે.
મમ્મી, તમારી વાત
હવે મારો આ પોલકું આવે ને તને હોય આ વાલો
પોલખું તમે તો જીગા જેવું આટલું.
આમ જો આ કેવી સારી વાત.
હેલો ગાઈઝ, હું તમને એક વાત જણાવવા માંગુ છું. જ્યારે મારો ભાઈ નાનો હતો ત્યારે એ છે ને
ગામડેથી આવ્યો તો
ગામડેથી અહીંયા આવ્યો હતો ને, તો આપણે જીન્સ ને છે ને ઈ જીગો હું કેતો પાટલુન પેન્ટ નો કે પેન્ટ
પેન્ટ પેન્ટ ને એમ કે કે પેન્ટ નો કે અને પાટલું
હું કે
પાટલું
પાટલુન,
એવો મારો છોકરો નાનો ભોળો હતો બચારો.
કોઈ બચ્ચારો નહીં. અત્યારે ભોળી ઘરે લઈને આવે એવો તમારો છોકરો છે.
મમતા એવો છે.
નોનસેન્સ. મારો ભાઈ નોનસેન્સ જેવો બિચારો.
બિચારો કાંઈ નથી, કઉ છું ખરા.
હું સ બેઠી છું જિંદા.
હાશમાં
જો માં
આજે જો મારી તબિયત ખરાબ હતી પણ તો પણ મારે વિડીયો બનાવવો જ હતો. કેટલા ટાઈમથી મમતાબેન, પણ અમારે શું મમતાબેન બિઝનેસમેન થયા એટલે એના ટાઈમ મળે નહીં, એટલે મારે એના માટે અપોઇન્ટમેન્ટ લેવી પડે. અમારી બેન સતોય કે ભાઈ તું આવીશ, અમારે એના પગ પડવા પડે.
એ કેદી પડી નથી.
તો મારે પડવાની હોય,
પડ પડી હાલ તો ચેલ પડે જોવરાવ.
પણ મારે થોડી પડવાનું હોય ગાંડું.
હા તો પછી કહેવાનું ન હોય.
જોકે મમતા અમારા મેકઅપ કરવામાં માહિર છે, હમણાં જોઈએ કેવો મેકઅપ કરે. પેલા વિદ્યા બાલન આમી છે તો માં એવું નહીં કરી નાખતી હો. કમોલિકા, હું કમોલિકા જ બોલે.
આ કેમ સફેદ સફેદ લગાવવાનું
એ પાવડર લગાવ્યો એ ભૂખી રાખવાનું.
તે પછી
મમ્મી વાત સાંભળે તો હું અમે તે દી ફરવા ગયા ને, તે આમ ફરવા જવાના હતા ને, મેં મેકઅપ કર્યો ને તો એને શું કે આ શું કર્યું છે કે હે આ નાકે ને આ બધું ધોળું ધોળું કરીને. મેં કીધું હમણાં સારું થઈ જાય કે કાઢી નાખ. તો ના, પછી મેં બધો નાકે અહીંયાથી બધો કાઢવો પડ્યો.
પછી
પછી મેં મોઢું જ મૂસી નાખ્યું.
તારે આગળ વાસ કરી નાખાય મેકઅપ તો જ તને એ પછી રહે ને
પણ જવાનું નક્કી નતું, અચાનક થઈ ગયું એટલે
તમારે આ
તો એવા ટાઈમે ફાઉન્ડેશન ને એવું ન લગાવાય.
એવું મને પાછી ખબર ન પડે. આવડે તે શીખવાડ્યું હોય વન બાય વન.
તો તાર મમતાને ફોન કરીને પૂછ્યું, મમતા મારે તાત્કાલિક જવાનું છે તો ફાઉન્ડેશન શું કરું, લગાવું કે ન લગાવું?
એવું ન.
હા ભાઈ, ઈ તો વાત સાચી છે. અમાર હાથ દુખવા માંડ્યો છે,
સમજો ને અનુપમા જેમ દોરા કેટલા દોરા ધાગા બાંધ્યા છે હાથે
મને નજર ન લાગે ને એટલે. તમે જ તે પહેરાવો પછી એમ કે અનુપમાની જેમ આ કાઢી ન નાખવાનો હોય, રાખવાનો જ હોય.
કાઢી નાખવાના હોય પછી
એ બહુ પિંક પિંક કલર નહીં કરતી હો.
સાડી ઉપર જેવું હોય ને એવું રાખી દે.
સાડીમાં જેવું શોભે એવું રાખવાનું.
અને હોઈ જવાનું.
તમે હોવા દેવ એવું છો. એ નો વિડીયો લેતી હો જાગુબેન.
કયો
આપણે તમે હોવા દેવ એવું છે.
આ બધું મમ્મી લાઈવ રેકોર્ડ થાય છે, તમે જે જે બોલ્યા ને.
એ માં
મારા મમ્મી જો પ્યારા સામે હોઈ ગયા છે. મમ્મી, તમે કઈ કેવા માંગશો?
કાંઈ નથી કહેવાનું. તમે જલ્દી તમે જલ્દી તમારો વિડીયો બનાવીને આવો ને તો અમે અમારું કામકાજ કરીએ.
બોલો ને કઈક. મારા મમ્મીના બિચારાને જવાનું છે મંદિરે મેલડી માની.
મમતા મન તાર ગમે ત્યારે સાંજે લઈ હું લઈ જાઉં અત્યારે
ના, એકલા નહીં જાતા.
રિક્ષામાં જઈને આવતી રહું.
હમ.
આપણે જઈ આવશું.
રાતે જઈશું બરોબર.
તો અત્યારે મમતા મેકઅપ કરે છે, તો ત્યાં સુધી આપણે મેકઅપ કરીએ, પછી જોઈએ કે કેવો લુક આવે છે. ત્યાં સુધી એમ તમારા હાથ દુખી જ ગયા છે, એટલે ઘડેક હું રાખી દઉં.
મૂકી.
હેલો ગાઈસ, તો આ છે મારો ફાઇનલ લુક. તો અમે વિડીયો શૂટ કરવા માટે આવી ગયા છીએ. અમારી પૂજાની આરતી આરતી છે, પૂજા છે, થોડા ઘણા ફૂલડા છે અને આ છે મારી વડને આપણે પાણી પીવડાવીએ એ છે. હવે મારો વિડીયો શૂટ તો થઈ ગયો છે, એ તમને રીલ્સમાં જોવા મળશે. હવે અહીંથી અમે ઘરે ઘરે જવાના છે. મારો મેકઅપ પણ થોડો થોડો ખરાબ, મતલબ ખરાબ થઈ ગયો છે. મારો મેકઅપ થોડો ખરાબ ખરાબ થઈ ગયો છે. હવે અહીંથી અમે ડાયરેક્ટ ઘરે જવાના છીએ. આ તો મંદિર છે, સામે વડ છે, આપણે જોઈ શકીએ છીએ. આ બહુ મોટું મંદિર છે, અહીંયા શંકર ભગવાનનું મંદિર છે અને અહીંયા વડ છે. તમે પાછળનો વ્યૂ જોઈ શકો છો. આ વડ છે, અહીંયા અમે પૂજા કરવા આવ્યા હતા. બે ત્રણ લેડીઝ આવી છે, એ મને જોવે છે. એમ એમના મનમાં એમ થતું હશે ગાંડા જેવી શું કરે છે, વડ સાવિત્રીનું વ્રત તો હજી બાવીસ તારીખે છે. બટ હવે શું કરીએ, ઇન્ફ્લુએન્સરની જિંદગી તો એવી જ હોય કે ભાઈ ગમે ત્યારે વિડીયો બનાવ્યો કે. અને એમાંય તે બાવીસ તારીખે મારે ઓફિસ છે, એટલે હું વિડીયો નહીં બનાવી શકું. એટલે મેં કીધું કે વહેલા વિડીયો બનાવી નાખીએ. એટલે હવે વિડીયો તો બની ગયો છે, એટલે હવે અમે ઘરે જઈએ છીએ. તમે રીલ્સમાં જોજો અને કોમેન્ટ કરજો કે વિડીયો કેવો લાગ્યો છે. ત્યાં સુધી બાય બાય. અને જે મારો વિડીયો જોવે છે, જે મારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી, એ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, ફોલો કરજો અને કોમેન્ટ પણ કરજો કે હું કેવો વિડીયો આગળથી બનાવું, કેવો વ્લોગ બનાવું, એટલે મને પણ ખ્યાલ રહે કે તમ તમને લોકોને કેવા મારા વિડીયો ગમે છે. ત્યાં સુધી ટાટા, બાય બાય.